હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં? આશા રાખું છું તમે મસ્ત છો અને સ્વસ્થ છો. તો બધાને જય માતાજી, જય ભોલેનાથ, જય શ્રી કૃષ્ણ. તો હું આવી ગયો છું ખેતર અને ખેતર આવ્યો છું ચાર લેવા માટે, કારણ કે ઘરે અત્યારે છે ને બહુ સમસ્યાઓ છે, બધી બહુ પ્રોબ્લેમ છે, એ અત્યારે કહેવાય નહીં અને શેર પણ ના થાય. તો સમય આવશે ત્યારે એ પણ વાત કરીશું. પણ અત્યારે હું આવ્યો છું ચાર લેવા, કારણ કે ચાર લેવા આવે એવું કોઈ છે નહીં ઘરે, તો હું આવી ગયો છું. તો હવે ચાર લઈને જવાનું છે, પણ એ પહેલાં મેં તમને રામફળ ને ડ્રેગન ફ્રૂટ એ બધું બતાવી દઉં, કારણ કે એમાં કેટલો ગ્રોથ આવ્યો છે ને પહેલાંના વિડીયોમાં જોયો છે કે રામફળ કેટલું નાનો છોડ હતો અને હવે એમાં કેટલી ગ્રોથ આવી ગઈ છે અને કેટલો મોટો થઈ ગયો છે એ પણ તમને બતાવીશ. તો ચાલો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે જઈએ હવે રામફળ અને ડ્રેગન ફ્રૂટના છોડ જોવા માટે. વિડીયોમાં બન્યા રહેજો. તો આ છે આપણું રામફળ મિત્રો. અહીંયા રામફળ છે આ ઘાસની અંદર, તમને બતાવું. આ છે નાનો છોડ જે સરસ મજાનો થઈ ગયો છે અને આના બીજ વાવ્યા તમે, અને આ બીજમાંથી આ છોડ તમે જોઈ શકો છો, એની ગ્રોથ સરસ મજાનો થઈ ગયો છે. આ છોડ અને પાન છે, સરસ થઈ ગયો છે આ છોડ રામફળનો. તો આગળ પણ છે રામફળના બીજ વાવ્યા હતા, એ છોડ આગળ છે ત્યાં, તો આપણે ત્યાં જઈશું અને જોઈશું રામફળના બીજ. અને આ છે કપાસ. તો ચાલો આપણે જઈએ ત્યાં. આપણે પહોંચી ગયા છે મિત્રો, અને આ છે રામફળના બીજ વાવ્યા હતા એ પ્લાન્ટ છે, કેટલા સરસ થઈ ગયા છે આ પણ. તો આ બીજ છે ને એ મેં વાવ્યા હતા અને લગભગ 25 દિવસની અંદર આ છોડવાની ગ્રોથ તમે જોઈ શકો છો કેટલી સરસ થઈ ગઈ છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેવા છોડવાઓ થઈ ગયા છે અને તમને કેવું લાગ્યું એ રામફળનો છોડ, કેટલી ગ્રોથ આવી ગઈ છે તમે જોયું હશે. તો મિત્રો, હવે જઈશું આપણે ચાર લેવા માટે. તો મિત્રો, પાછળ જોઈ શકો છો આપ કપાસ કેટલા સરસ થઈ ગયા છે. કપાસ પણ આપ જોઈ શકો છો, મારી પાછળ છે જે છે એ કપાસ છે અને કપાસ પણ ખૂબ જ સરસ થઈ ગયા છે. તો આપ જોઈ શકો છો. તો આ કપાસની બાજુમાં જ છે તુવર, ત્યાં જોવા મળે છે, એ દેખાય છે એ તુવર છે. તો ચાલો તમને બતાવું તુવરનો છોડ. આ છે તુવર, આ એનો છોડ છે. લગભગ 1, 1, 2, 3, 4, 5, 6, 7, 7, 7 ચાસની અંદર આ કરેલી છે તુવર. તો 7 લાઈનો છે. તો હવે આપણે જઈશું ચાર લેવા માટે. ત્યાં સરસ મજાનો સિનેમેટિક શોટ છે, તો આપ એનો આનંદ માણજો. ઠીક છે. તો ત્યાં પડ્યું છે આપણું બાઇક, એ સામે જો દેખવા મળે છે ત્યાં એ રહ્યું આપણું બાઇક છે અને ત્યાં ઘાસ પણ છે. તો આપણે એ ચાર એટલે કે ઘાસને આપણે લઈ જવું પડશે ઘરે. તો ચાલો, તો આ છે આપણું બાઇક.
ને બાજુમાં છે ચાર, જે બાંધીને આપણે ઘરે લઈ જવાની છે. અને આ આપણું બાઇક છે. આ ઘાસ પડ્યું છે અને અહીંયા પણ છે ચાર. તો આ બધું ઘાસ ચારો આપણે લઈ જવાનું છે આ બાઇક પર, આપણી આ જૂની બાઇક પર. આ છે બાઇક. તો ચાલો મિત્રો, હું બાંધી લઉં ઘાસ. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં નવા vlog સાથે. તો મિત્રો, બધાને જય માતાજી, જય ભોલેનાથ, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો બાય મિત્રો, ફરી મળીશું નવા વ્લોગમાં. બાય.